દેશના લોકલાડીલા વડાપ્રધાન અને વિશ્વમાં એક પોતાની આગવી પ્રતિભા ધરાવનાર ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીનું એક સ્વપ્ન, એ સ્વપ્ન એટલે સ્વચ્છ ભારત. ભારતનું હરેક એક ખૂણો, એ હરેક એક ગલી સ્વચ્છ રહે તે અંતર્ગત સ્વચ્છ ભારત મિશન અભિયાન ચાલી રહ્યું છે. દર્શક મિત્રો, Vadodara શહેરના રાવપુરા વિસ્તારમાં જ Gujarat વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લાની વિશેષ ઉપસ્થિતિમાં એક સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું. Vadodara શહેરમાં વોર્ડ નંબર 14માં જ સ્વચ્છ રાવપુરા સુંદર Vadodara આ કાર્યક્રમનું જ આયોજન કરવામાં આવ્યું હતું. માન્ય યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના સ્વચ્છ ભારતના સ્વપ્નને સાકાર કરવાના ઉદ્દેશથી જ વિધાનસભાના મુખ્ય દંડક તેમજ રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લા સાહેબની પ્રેરક ઉપસ્થિતિમાં જ અહીંયા અભિયાનની શરૂઆત કરવામાં આવી. નરેશભાઈ પટની જેઓ પૂર્વ કાઉન્સિલર છે, તેઓના ઘરેથી જ આ શુભ શરૂઆત કરવામાં આવી છે અને અનેક કાર્યકર્તાઓ પણ જોડાયા છે.
વર્ષ 2047ની વિકસિત અને આત્મનિર્ભર રાષ્ટ્રનું નિર્માણ કરીશું. સંસ્થાવાદી માનસિકતાની ગુલામીની બેડીઓ દૂર કરીશું. આપણા વારસાની ઉજવણી કરીશું. એકતાને મજબૂત કરીશું અને દેશની રક્ષા કરનારાઓનું સન્માન કરીશું. એકતાને મજબૂત કરી નાગરિકની ફરજો બજાવીશું. ભારત માતા કી વંદે વંદે વંદે.
સમગ્ર દેશભરમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈની આહવાનથી જે સ્વચ્છતા ઝુંબેશનો પ્રારંભ થયો છે, આજે Vadodara માં રાવપુરા વિધાનસભા ક્ષેત્રના આ ગેનીગેટ અને મોગલવાડા વિસ્તારમાં રાજ્ય સરકારના મુખ્ય દંડક અને આ વિસ્તારના ધારાસભ્ય શ્રી બાલુભાઈ શુક્લ એમના બધા જ કાઉન્સિલરો સાથે અને અમારા સંગઠનના તમામ કાર્યકર્તાઓ સાથે આજે આ સ્વચ્છતા ઝુંબેશનો ભાગ લઈ રહ્યા છે. અને એવું નથી, વર્ષોથી જામેલો કચરો પણ જાતે ઉઠાવે છે અને લોકોને એમાંથી પ્રેરણા મળે કે હવે પછી આ વિસ્તાર અહીંના વસવાટીઓ, રહેવાસીઓ સ્વચ્છ રાખે. એક પ્રકારની જનજાગૃતિનો આ કાર્યક્રમ છે અને પ્રત્યેક અઠવાડિયે બાલુભાઈ અલગ અલગ વિસ્તારમાં જઈને આ કાર્યક્રમ કરે છે અને લોકોને સાથે જોડે છે. હું એમનો ધન્યવાદ કરું છું.
આઝાદીની લડતમાં 1942માં ગોલમેજ પરિષદમાં જ્યારે મહાત્મા ગાંધીજીએ પૂર્ણ સ્વરાજની વાત કરી અને તેમને જ્યારે એવું કીધું કે અમને સ્વરાજ્ય જોઈએ છે અને એને અમે સુરાજ્યમાં પલટાઈશું, ત્યારે એની મૂળ સંકલ્પના જે હતી તેમને કહેવું હતું કે દેશમાં રામરાજ આવશે. રામરાજની તેમની સંકલ્પનામાં સૌથી મોટો કોઈ વિષય હશે તો તે હતો સ્વચ્છતાનો.
રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના સંકલ્પનાને પરિપૂર્ણ કરવા માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ જ્યારથી તેમને પદભાર સંભાળ્યો, એટલે કે 2014થી દેશના તમામ નાગરિકોને સાથે જોડીને સ્વચ્છતાના મુદ્દે તેમને જે આવાહન કર્યું છે તેના પ્રતિસાદ રૂપે આખા દેશમાં જ્યારે આ ઝુંબેશ ચાલે છે ત્યારે મારા સદભાગે રાવપુરા વિધાનસભા વિસ્તારના અમારા તમામ કાર્યકર્તાઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, નાગરિકો પણ આમાં જોડાયા છે. આજે જ્યારે વોર્ડ નંબર 14માં ગેંડીગેટ વિસ્તારમાં સાપ્તાહિક સમયદાન અને શ્રમદાન માટે જ્યારે એકત્ર થયા ત્યારે અમારા સદભાગે આ વિસ્તારના જ આખાએ અમારા Vadodara ના નેતા, મધ્ય Gujarat ના નેતા, Gujarat ના નેતા અને જેમને ભારતીય જનતા પાર્ટી અને જનસંઘને 57-58 વર્ષથી જેમને સાચવી છે અને મોટી કરી છે એવા માન્ય જીતુભાઈ સુખડિયા સાહેબ પણ અમારી સાથે જોડાયા છે. આ વિસ્તારના તમામ નાગરિકો જોડાયા છે અને આપ જોઈ રહ્યા છો કે જે પ્રકારે સફાઈ થઈ રહી છે, સ્વચ્છતાનો સ્વભાવ તમામ નાગરિકોમાં બને તે માટે આ પ્રયત્ન છે. ત્યારે આપના માધ્યમથી તમામ Vadodara વાસીઓને વિનંતી કરું છું કે આપ બધા જ આ સમયદાનમાં જોડાયો અને જેથી કરીને આખું Vadodara સ્વચ્છ થાય અને આપણા સાપ્તાહિક 1 કલાકનું સમયદાન આપણે આપણા ઘરના આસપાસના વિસ્તારમાં જો ચોખ્ખું કરવામાં કરીશું તો સુંદર Vadodara વધુ સ્વચ્છ, સુંદર અને સ્વચ્છ થઈ શકે તેની મને ખાતરી છે.